હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે ગુજરાતના ઇતિહાસને લગતો થોડો અભ્યાસ કરીશું અને તેના તમને જુદા જુદા પાર્ટના વીડિયો જોવા મળશે, જેનો તમે લાઈક કરી શકો છો અને મિત્રોને શેર પણ કરી શકો છો. તો મિત્રો, ગુજરાતના ઇતિહાસની શરૂઆત કરીએ તો ડાયનોસોર યુગથી શરૂઆત થાય છે. ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના રૈયાલી ગામમાંથી સૌપ્રથમ વિશ્વના ડાયનોસોરના ઈંડા મળી આવ્યા છે. એટલે કે અત્યાર સુધીમાં જે બહાર મળ્યા તે હાડપિંજરો અને અન્ય વસ્તુ અવશેષો પ્રાપ્ત થાય છે, જ્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાંથી તેના ઈંડા મળી આવ્યા છે, જે ખડકોની અંદર સુરક્ષિત રીતે રહ્યા હતા. મિત્રો, આ પરથી સાબિત થાય છે કે ગુજરાતમાં મેસોઝોઇક યુગથી સજીવ જીવન જોવા મળતું છે. આ ઈંડા 6થી 6.5 કરોડ વર્ષ જેટલા જૂના હોવાનું મનાય છે અને ગુજરાત સરકાર દ્વારા અહીંયા ડાયનોસોર પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાતનો ઉલ્લેખ આબુ રાસમાંથી પણ જોવા મળે છે અને અન્ય ઘણા સાહિત્યોમાં પણ ગુર્જર શબ્દનો પ્રયોગ થયેલો છે. તો મિત્રો, હવે આપણે પ્રાગૈતિહાસિક યુગ જોઈએ તો આ કાળના કોઈ લેખિત પુરાવા મળતા નથી, પરંતુ ગુજરાતના પ્રાગૈતિહાસિક માનવ અંગેનું સૌપ્રથમ સંશોધન વિદ્વાન રોબર્ટ બ્રુસ ફૂટ દ્વારા થયું હતું. આ મિત્રો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તેમણે સાબરમતી તટ પ્રદેશના આ સમયના માનવીઓના હાડપિંજર, હથિયારો અને ઓજારો વગેરે શોધ્યા હતા. રોબર્ટ બ્રુસ ફૂટ સિવાય એફ ઇજનેર, ડૉક્ટર હસમુખ સાંકળિયા, કે જે આપણા હાલના પુરાતત્વવિદના ખૂબ જાણીતા સર્વેક્ષણ કરતા છે, તે ઉપરાંત Shri S R Rao, doctor B A Subbarao, PT Pandya અને આર એન મહેતા એ મુખ્ય ઉત્ખનન કરતા હતા. મહેસાણા જિલ્લામાં આવેલ લાખણજ એ પ્રાગૈતિહાસિક સ્થળ છે અને આ સ્થળેથી સર્વપ્રથમ માનવ હાડપિંજરની શોધ હસમુખ સાંકળિયાએ કરેલી હતી. આ વિદ્વાને સાબરમતી, મહી અને હિરણ નદીના તટ પ્રદેશમાં તેમજ રંગપુર, રોજડી, પ્રભાસ પાટણ વગેરે સ્થળોએ અનેક સંશોધનો કર્યા હતા. હવે મિત્રો, સિંધુ ખીણની સભ્યતાને જોવાનો પ્રયાસ કરીએ તો તે ભારત અને પાકિસ્તાન એમ કુલ ત્રિકોણાકાર ક્ષેત્રમાં ફેલાયું હતું. તેને જો આમાં જોવાનો પ્રયત્ન કરીએ તો સૌથી ઉપર હરપ્પા, કે જે પાકિસ્તાનમાં આવેલું છે હાલ, ત્યારબાદ મેહરગઢ, નવશેરો, મોહેંજોદરો, કોટદીજી, કે જે રાજસ્થાન બોર્ડર પર પણ જોવા મળે છે.
આમરી અથવા અમરા, સુરકોટડા અને લોથલ કે જે ગુજરાતનું મુખ્ય કેન્દ્ર હતું. આ ઉપરાંત અન્ય જે કાળા ટપકા તમને જોવા મળે છે તે બધા સિંધુ ખીણની સભ્યતાના કેન્દ્રો છે, પરંતુ જેમાંથી જે ખૂબ જ પ્રખ્યાત અને ફેમસ હતા તેનું નામકરણ અહીં કર્યું છે, બાકીનાનું નામકરણ કર્યું નથી. આ ઉપરાંત જો તેનો વ્યાપ જોવામાં આવે તો તે લગભગ ત્રિકોણાકાર ક્ષેત્રમાં પથરાયેલું છે. આ ત્રિકોણાકાર ક્ષેત્ર છે અને જેમાંથી મુખ્યમાં હડપ્પા, મેહરગઢ, મોહેંજો-દડો અને લોથલનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ સિંધુ ખીણની સભ્યતાની વિશિષ્ટતા જોઈએ તો આ સભ્યતા મિત્રો માતૃપ્રધાન હતી. તો મિત્રો, માતૃપ્રધાન હતી એ કઈ રીતે સાબિત કરી શકાય? તો હડપ્પા સંસ્કૃતિ દરમિયાન ખોદકામ કરતા માતૃદેવીની મૂર્તિ મળી આવી હતી, જેના પરથી કહી શકાય કે આ સભ્યતા માતૃપ્રધાન હતી. આ સમાજને ચાર વર્ગમાં વહેંચવામાં આવ્યો હતો. પહેલો વર્ગ વિદ્વાનો કે જે રાજાને સહાય કરતા હતા અને અન્ય જ્ઞાન એટલે કે પુસ્તકો લખતા અને ભણાવવાનું કામ કરતા હતા. ત્યાર પછી આવે છે યોદ્ધાઓ, જે રાજ્યનું રક્ષણ કરતા હતા. ત્યારબાદ પુરોહિતો આવે છે, જે ધર્મને લગતું જ્ઞાન આપતા હતા. અને ત્યારબાદ આવે છે શ્રમજીવીઓ કે જે રાજ્ય માટે આવક ઊભી કરતા હતા. તેનો ખોરાક જોઈએ તો ઘઉં અને જવ ભોજનમાં મુખ્યત્વે ઉપયોગ થાય છે. આ ઉપરાંત માછલીઓ પણ ખાતા હતા. એટલે કે તે સમયે પણ ચુસ્ત શાકાહારી એવું જોવા મળતું ન હતું, પરંતુ બધું ભેગું હતું. તેઓ મુખ્ય વ્યવસાય ખેતી કરતા હતા અને કપાસની ખેતીનો શ્રેય આ સભ્યતાને ફાળે જાય છે. એટલે કે સૌ પ્રથમ કપાસની ખેતી સિંધુ સભ્યતામાં થઈ હતી અને કપાસને સિંડન કહેવામાં આવે છે અને આ સિંડન નામ પરથી જ આ સભ્યતાનું નામ સિંધુ સભ્યતા પડ્યું હોવાનું મનાય છે. માતૃદેવી અને પશુપતિનાથની તેઓ પૂજા કરતા હતા. તેઓનું પવિત્ર પશુ એક શિંગી બળદ અથવા તો એક શિંગી ઘોડો હતો, જ્યારે પવિત્ર વૃક્ષ એ પીપળ હતું અને સ્વસ્તિક આ સભ્યતાની ભેટ મનાય છે. સ્વસ્તિકનો ઉપયોગ જર્મનના હિટલરે પણ કર્યો હતો અને તે કહેતો હતો કે તેઓ આર્ય જાતિના છે. આ સભ્યતાની લિપિ ચિત્રાત્મક હતી, જે હજી સુધી ઉકેલી શકાય નથી. પ્રસિદ્ધ ભાષા શાસ્ત્રી મહાદેવને વાંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં હજુ સુધી સફળતા મળી નથી. હવે આ સંસ્કૃતિના મુખ્ય ગુજરાતના નગરોની ચર્ચા કરીએ તો સૌપ્રથમ આવે છે રંગપુર. તો મિત્રો, રંગપુર ભૌગોલિક રીતે ક્યાં આવેલું છે? તો મિત્રો, રંગપુર એ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં ભાદર નદીને કિનારે આવેલું છે.
અને ગુજરાતમાંથી મળી આવેલ સૌપ્રથમ નગર પણ રંગપુર છે. પરંતુ મિત્રો, રંગપુરમાં સૌથી છેલ્લે સુધી સંશોધન ચાલતું હોવાથી સૌથી નવું કેન્દ્ર તરીકે પણ રંગપુરને ઓળખવામાં આવે છે. મિત્રો, રંગપુરનું ઉત્ખનન માધવ સ્વરૂપ વત્સ એટલે કે MS વત્સે 1971માં કર્યું હતું. આ નગરમાંથી પ્રાપ્ત થયેલા અવશેષોમાં કાચી ઈંટોનો બનેલ કિલ્લો મળી આવેલ છે. આ ઉપરાંત મણખા બનાવવાનું કારખાનું, માટીના વાસણો અને હાથીદાંતની વસ્તુઓ પ્રાપ્ત થઈ છે. અહીં સ્નાનખંડ અને રસ્તાઓ આયોજનબદ્ધ જણાય છે. ઉપરાંત ચોખાના ફોતરાઓ મળી આવ્યા છે, જે જણાવે છે કે અહીં ચોખાની ખેતી થતી હતી. આ ઉપરાંત પ્રત્યેક મકાનોને ઈંટોની બંધવાળો સ્નાનખંડ હતો, એટલે કે આજના બાથરૂમ જેવી વ્યવસ્થા જોવા મળતી હતી. રંગપુરમાં ઓજારો અને કુંભારી પ્રકારનો વિકાસ થયો હતો. કુંભારી પ્રકારોમાં કાંગરીવાળા વાડકા, લાંબી ડોકવાળી અને લંબગોળ ઘાટની બરણીઓ, ટૂંકી કે મણકા ઘાટની હાંસવાળી અને કાંગડી વિનાની થાળીઓ તેમજ હાંસવાળી જાડી કોઠીઓનો નિર્દેશ કરી શકાય છે. એટલે કે મિત્રો, તે સમયે કુંભારો જે ખૂબ જ કલાયુક્ત હતા અને તેઓ અવનવા વાસણો બનાવતા હતા. ત્યાર પછી જોવામાં આવે તો લોથલ. તો લોથલનો અર્થ થાય છે મરેલાનો ટેકરો કે ટીંબો. લોથલ એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ધોળકા તાલુકાથી સરગવાલ ગામે આવેલું છે અને સાબરમતી અને ભોગાવો નદીની વચ્ચે મળી આવે છે. આ સ્થળનું ઉત્ખનન SR Rao દ્વારા 1955માં કરવામાં આવ્યું હતું. લોથલ સિંધુ સભ્યતાનું સૌથી મોટું બંદર હોવાનું મનાય છે, પરંતુ હાલમાં લોથલ દરિયાથી 15 કિલોમીટર દૂર આવેલું છે, જે પ્રાગ ઐતિહાસિક કાળમાં 5 કિલોમીટરની દૂરી ઉપર હશે અને તેના દ્વારા વિદેશ વ્યાપાર થતો હશે તેવી સંભાવનાઓ છે. આ બંદરેથી કૃત્રિમ ધક્કો એટલે કે તળાવ પ્રકારનો ધક્કો મળી આવ્યો છે કે જે હાલના બંદર પ્રણાલી જેવો વિકાસ થયો હશે. લોથલની નગર રચના અદ્ભુત હતી. આયોજન, નગર વ્યવસ્થા, સડકો સીધી, પહોળી અને એકબીજાને કાટખૂણે મળતી હતી. એટલે કે મિત્રો, તે સમયે આજ જે રીતે સેક્ટર વાઇઝ ગાંધીનગર જેવા સિટીઓનું નિર્માણ કરવામાં આવ્યું છે તે જ રીતનું નગર આયોજન જોવા મળતું હતું.
લોથલમાં રસ્તા બે વાહનો સામસામે પસાર થઈ શકે તેટલા પહોળા હતા, એટલે કે આજના હાઈવે જેટલી પહોળાઈ તેની જોવા મળતી હતી. મકાનો હારબંધ બાંધવામાં આવ્યા હતા અને મોટા મકાનોમાં કૂવાની સગવડ પણ જોવા મળે છે. દરેક મકાનમાં સ્નાનખંડ તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા હતી, એટલે કે આજના સમયની ગટર વ્યવસ્થા જેવી વ્યવસ્થા હતી અને જે તેના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતતા દર્શાવે છે. અને આ ગટર વ્યવસ્થા એ ક્રીટ ટાપુ સિવાય અન્ય કોઈ પણ સભ્યતામાં જોવા મળતી નથી. હથિયારો કે ઘરેણાં બનાવવાની ગોળ ભઠ્ઠીઓ પણ મળી આવે છે, એટલે કે આ લોકો ધાતુ કર્મ વિધિ પણ જાણતા હતા. માટીના રમકડા અને ધાતુના વાસણો પર ચિત્રકામ અને નકશીકામ જોવા મળે છે. અહીં 95 પ્રકારના ચિહ્નો મળ્યા છે, પરંતુ લિપિ હજી સુધી ઉકેલાઈ શકી નથી. એક સ્થળેથી બે છોડિયા અને હાડપિંજરો મળ્યા છે. કુલ 21 હાડપિંજરો મળ્યા છે, જેમાંથી એક ખોપરીમાં હોલ એટલે કે કાણું જોવા મળે છે, જે શસ્ત્રક્રિયાનું સૂચક છે, એટલે કે એ સમયે કરવામાં આવતી શલ્ય ચિકિત્સા હોઈ શકે. અહીં મિત્રો શબને દફન કરવામાં આવતું હતું અને તેમજ કેટલીક ચીજવસ્તુઓ તેની સાથે રાખવામાં આવતી હતી, એટલે કે મનુષ્યને દફન કરવાની વિધિ અહીં જોવા મળે છે. શતરંજને મળતી આવે તેવી રમતો જોવા મળે છે કે જે સોગઠા અથવા પાસા ફેંકીને રમવામાં આવતી હતી. વાસણ ભરેલા સોનાના મણકા મળી આવ્યા છે, એટલે કે તે સમયે સોનાનો ઉપયોગ ચાલુ થઈ ગયો હશે તેવું માનવામાં આવે છે. અનાજ દળવાની પથ્થરની ઘંટી મળી આવી છે, જે સૌરાષ્ટ્રના ચુનેરી પથ્થરોની બનેલી હશે છે. હોમ હવન માટે ચણેલી વેદીઓ મળી આવે છે, જે યજ્ઞ પ્રધાન ધર્મ હોવાનું સૂચવે છે. આ ઉપરાંત અહીં ચોખાના અવશેષો પણ મળ્યા છે, જે ખેતી થવાનું સૂચવે છે. આ ઉપરાંત વહાણની આકૃતિવાળી મુદ્રા મળી આવી છે, જે હાલના પાસપોર્ટની ગરજ સારે છે, એટલે કે આ મુદ્રા દ્વારા તમે વિદેશ સાથે વેપાર કરી શકો છો એવું માનવામાં આવે છે. શંખ, દ્વીપ, હાડકા, હાથીદાંત અને પથ્થરના બનાવેલા સોગઠા મળી આવ્યા છે કે જે શતરંજની રમતમાં રમવા માટે ઉપયોગી હતા. ઘોડાનું ટેરાકોટાનું રમકડું મળી આવ્યું છે, એટલે કે તેનો બાળકો પ્રત્યેનો વાત્સલ્ય પ્રેમ પણ અહીં દેખાય છે. તો મિત્રો અહીં આકૃતિમાં જુઓ તો જૂનું લોથલ શહેરની પરિકલ્પના કરવામાં આવી છે કે જૂનું લોથલ શહેર આવું હશે, જેમાં અહીં ધક્કો પણ જોવા મળે છે, અહીં હારબંધ મકાનો જોવા મળે છે. ઉપરાંત અને તેના અવશેષોમાંથી પ્રાપ્ત ટેરાકોટાનું ઘોડાનું રમકડું પણ જોવા મળે છે, જે અહીં દર્શાવ્યું છે.
તો મિત્રો, આ ઉપરાંત તેની જોડિયા હાડપિંજર, જે તમે આકૃતિમાં સ્પષ્ટ જોઈ શકો છો કે બંનેને સાથે દફનાવેલા છે અને તેની સાથે કેટલીક વસ્તુઓ પણ પડેલી છે. આ ઉપરાંત તે સમયની ધાતુનો ટુકડો પણ મળી આવ્યો છે અને જે ઓજાર બનાવવામાં આવ્યા છે તે પણ જોવા મળે છે. હવે મિત્રો, ધોળાવીરાની વાત કરીએ તો ધોળાવીરા એ ભારતમાં આવેલું સૌથી મોટું સિંધુ ખીણની સભ્યતાનું નગર હતું. ધોળાવીરા એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું છે અને તેનું ઉત્ખનન રવિન્દ્રસિંહ વિષ્ટ દ્વારા 1990માં કરવામાં આવ્યું હતું. ધોળાવીરા નગર મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. પહેલું છે શાસક અધિકારીઓનો ગઢ, અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું ઉપલું નગર અને સામાન્ય નગરજનો માટે આવાસ ધરાવતું નીચલું નગર. મિત્રો, અહીં તેના સ્થાન મુજબ તેના આવાસમાં ફેરફાર જોવા મળે છે. ધોળાવીરામાંથી ધાતુ ગાળવાની ભઠ્ઠી મળી આવે છે અને વિવિધ પ્રકારના ઓજારો બનાવવાના સાધનો મળ્યા છે. શંખ, પાણીની ટાંકીઓ, ધાતુની બંગડીઓ, વિવિધ પ્રકારના મણકા અને વીંટી તથા સોનાના ઘરેણાં વગેરે અવશેષો મળી આવ્યા છે. આ ઉપરાંત રમતગમતનું મેદાન મળી આવ્યું છે, જેમાં લોકો રમત રમીને મનોરંજન કરતા હશે એવું માનવામાં આવે છે. ભૂકંપ પછી નવા મકાનની બાંધણી ચોરસ કે લંબચોરસને બદલે ગોળ બનાવવામાં આવતી હતી, જેની પાછળ તેઓએ ભૂમિતિનો ઉપયોગ કર્યો હશે કે જેથી જો ચોરસ કે લંબચોરસ બનાવવામાં આવે તો તેના ચાર ખૂણા હોવાને કારણે તેમાં નબળાઈ જોવા મળે છે, પરંતુ જો ગોળ બનાવવામાં આવે તો તે ચોરસ અને સમચોરસની સાપેક્ષે વધારે મજબૂતાઈ પૂરી પાડી શકે છે. અહીં વિશ્વનું પ્રથમ સાઇન બોર્ડ એટલે કે પાટિયું મારેલું જોવા મળે છે, જેમાં 10 અક્ષરો હતા અને તે લિપિ આજ સુધી ઉકેલી શકાય નથી. આ ઉપરાંત મહેલમાં પાણીનો હોજ અને પાણી લઈ આવનાર ભૂગર્ભ નાળું પણ જોવા મળે છે. નાળામાં પાણીનો કચરો અને રેતી તળિયે બેસી જાય અને હોજમાં ચોખ્ખું પાણી આવે તેવી ગાળણ પદ્ધતિની વ્યવસ્થા જોવા મળે છે, એટલે કે આજના ફિલ્ટર પદ્ધતિ જેવી વ્યવસ્થા જોવા મળે છે. આ ઉપરાંત મોટું સ્નાનાગાર પણ આવેલ છે. વેપાર વાણિજ્યનું કેન્દ્ર હશે તેવું તેના અવશેષો પરથી જણાય છે. ધોળાવીરામાં તળાવ, કૂવા અને પાણીની ટાંકીઓ ઉપલબ્ધ છે. તો મિત્રો, તે નીચે તમે જોઈ શકો છો, અહીં લોઅર ટાઉન, મિડલ ટાઉન અને કવાન સેરેમોનિયલ ગ્રાઉન્ડ તથા કાસ્ટલ આવેલું છે. આ 10 અક્ષરનું સાઇનબોર્ડ છે કે જેની લિપિ આજ સુધી ઉકેલાઈ શકી નથી અને આ વિકસાવવામાં આવેલું છે, જ્યારે ઓરિજિનલ સાઇનબોર્ડ એ આ તમે જોઈ શકો છો અહીં નીચે.
તો મિત્રો, આ ઉપરાંત તેના નગરમાં પાણી લઈ જવાની વ્યવસ્થાઓ પણ તમે જોઈ શકો છો કે જે આજની પાણીની લાઈન જેવી જ સક્ષમ જોવા મળે છે. આ ઉપરાંત અહીં ચોથા ચિત્રમાં તમે કૂવો પણ જોઈ શકો છો કે મોટા ઘરમાં કૂવાઓની સગવડ પણ જોવા મળતી હતી. હવે મિત્રો રોજડી જોઈએ તો રોજડી એ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ભાદર નદી કિનારે વસેલું નગર હતું, જેને હાલ શ્રીનાથગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં રાખોડિયા કલરના માટીના વાસણો વાપરતા હોવાનું જાણવા મળ્યું હતું. રોજડીમાં ચપટી થાળી અને ઊંચી ડોકવાળી બરણીના નમૂના મળી આવ્યા છે. આ ઉપરાંત સેલખેડીના ઝીણા મણકા અને આકૃતિ ઉપસાવેલ કાર્નેલિયન મણકા તથા ચર્ટના ઘનાકાર તોલા મળી આવ્યા છે કે જે વજન માપવા માટે ઉપયોગી હતા. આ ઉપરાંત થોડાક ઈંટોના અને બાકીના માટીના મકાનો જોવા મળે છે. ગુજરાતમાંથી મળી આવેલા અન્ય નગરો. તો મિત્રો અન્ય નગરોમાં આવે છે દેશળપર જે કચ્છમાં આવેલું છે, કેતાસી અથવા કુંતાસી કે જે મોરબીમાં આવેલું છે, સુરકોટડા જે કચ્છમાં આવેલું છે, સોમનાથ જે ગીર સોમનાથમાં આવેલું છે, જ્યાંથી લાકડા પર કરેલું કોતરકામ વાળો અભિલેખ જોવા મળે છે. લાખાબાવળ કે જે જામનગરમાં આવેલો છે, અમરા જામનગરમાં છે, કોટ અને પેઢામલી જે મહેસાણામાં આવેલું છે અને કીમ તળાવ સુરતમાં આવેલું છે. આ હવે હડપ્પા કાળ પછી પૌરાણિક યુગની વાત કરીએ તો પુરાણોમાં ઉલ્લેખ છે તે ઇતિહાસને પૌરાણિક યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો ભારતનો પૌરાણિક યુગ એ મનુના પુત્ર શર્યાતિના સમયથી ગુજરાતમાં શરૂ થાય છે. શર્યાતિના પુત્ર આનર્તે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં રાજ્ય સ્થાપ્યું હતું. તેથી આ પ્રદેશને આનર્ત તરીકે ઓળખવામાં આવતો હતો અને તેના અન્ય નામો એ આનર્ત અને ચમત્કારપુર હતા. આનર્તનો પુત્ર રેવતના સમયમાં તેની રાજધાની કુશસ્થળી હતી, એટલે કે દ્વારકાનું જૂનું નામ કુશસ્થળી છે. હવે તેના સમયમાં યાદવો મથુરા છોડીને આવ્યા. મિત્રો યાદવોને મથુરા છોડવાનું કારણ શિશુપાલ અને જરાસંઘનો ત્રાસ હતો અને જેના કારણે ભગવાન શ્રી કૃષ્ણ રણ છોડીને પશ્ચિમ તરફ પ્રયાણ કર્યું અને ગુજરાતમાં દ્વારકામાં આવીને આનર્તના પુત્ર રેવતને પરાજય આપ્યો અને રેવતની બહેન રેવતી સાથે લગ્ન બલરામ સાથે કર્યા અને આ રીતે સંબંધો બાંધીને તેણે અહીં પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું અને રાજધાની કુશસ્થળી નજીક દ્વારકા અને દ્વારાવતીમાં બનાવવામાં આવી, જેના અવશેષો હાલ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો અહીં આપણો પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ અને પૌરાણિક યુગનો ઇતિહાસ પૂર્ણ થાય છે અને હવે પછી આગળના મૌર્યકાલીન યુગ તથા અન્ય ઇતિહાસના વિડીયોને જોવા માટે અમારા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.